અંકલેશ્વર તાલુકાના ભડકોદ્રા તથા નોબલ માર્કેટમાં ખાતે મતદાર યાદી સુધારણા માટે SIR વિશેષ કેમ્પ સફળતાપૂર્વક યોજાયો. ભડકોદ્રા ગામમાં ચૂંટણી કમિશન દ્વારા જાહેર કરાયેલા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન SIR કાર્યક્રમ અંતર્ગત મતદાર યાદી સુધારણા માટે વિશેષ કેમ્પનું આયોજન ભડકોદ્રા ગામમાંના શિવ એકતા ગ્રુપ સભ્યો સહયોગમાં જોડાયા હતા અને ગામના નાગરિકોને મતદાર યાદીમાં નામ ઉમેરવા, વિગતો સુધારવા તથા જરૂરી દસ્તાવેજોની ચકાસણી માટે માર્ગદર્શન અને સહાય પૂરી પાડવાનો મુખ્ય હેતુ રાખી આ કેમ્પ યોજાયો હતો. કેમ્પનું સંચાલન સક્રિય સહયોગથી કરવામાં આવ્યું હતું. ઉપરાંત અંકલેશ્વર તાલુકા પંચાયત ન્યાય સમિતિની અધ્યક્ષ શ્રીમતી સુરેખાબેને પણ સંયોજનમાં મહત્વની ભૂમિકા નિભાવી હતી. કેમ્પ દરમિયાન ફોર્મ ભરવાની પ્રક્રિયા સરળ બને તે માટે વિશેષ વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. નાગરિકોની વિગતો ચોકસાઈથી ભરાય અને જરૂરી દસ્તાવેજોની ચકાસણી ઝડપથી પૂર્ણ થાય તે માટે સમગ્ર ટીમ દ્વારા સુચારુ આયોજન કરવામાં આવ્યું. સ્થાનિક સામાજિક કાર્યકરો પરેશભાઈ પટેલ તથા નિમેશભાઈ પ્રફુલભાઈ અને બીજા સભ્યો ભાગ લઈ ગામજનોને માર્ગદર્શન આપ્યું અને જરૂરી સહાયતા પૂરી પાડી હતી. નાગરિકોના ઉત્સાહભર્યા પ્રતિસાદને કારણે SIR વિશેષ કેમ્પ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. ગામ સ્તરે મતદાર જાગૃતિ વધારવા અને ચૂંટણી પ્રક્રિયા વધુ પારદર્શક બનાવવા તરફનો આ પ્રયાસ પ્રશંસનીય ગણાયો છે.